સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા બાદ હવે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો શરૂ થવા પામ્યો છે. સોમવારે વલસાડના ઉદવાડાના દરિયાકાંઠેથી ચરસના 10 પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા બાદ સુરતના દરિયાકાંઠેથી પણ ચરસના વધુ ત્રણ પેકેટ કરોડો રૂપિયાની કિંમતના મળી આવ્યા છે. ગુજરાત નશાખોરીની બાબતમાં પંજાબ સાથે હરીફાઈમાં ઉતર્યું હોય તેમ લાગી રહ્યું છે. ગઈકાલે વલસાડના ઉદવાડામાં દરિયાકાંઠેથી 12 કિલો ચરસનો જથ્થો ઝડપાયો હતો, તો સુરતના હજીરામાંથી પણ ચરસ પકડાયું છે. સુરતના હજીરા વિસ્તારમાંથી અફઘાની ચરસનો જથ્થો પકડાયો છે. હજીરા વિસ્તારમાં દરિયાકાંઠેથી એસઓજી પોલીસે કરોડો રૂપિયાની કિંમતનો 3 કિલો જેટલો અફઘાની હાઇપ્યોરાઇટ ચરસનો જથ્થો જપ્ત કર્યો છે.
હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતા અમને 3 કિલો અને 754 ગ્રામ 54 ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવ મુજબ 1,87,70,000 રૂપિયા થાય છે. ચરસની અંદર જે અત્યારે જે પેકેટો મળ્યા છે એમાં અફઘાની ચરસ અને સ્ટારબક્સ કોફીના સિમ્બોલ છે. બીજી જે તપાસ છે, અગાઉની પણ જે તપાસો છે એ ચાલુ છે. અગાઉ 2023ની અંદર અહીંયા જ surat સિટીની અંદર 9 કિલો, 8 કિલો અને 13 કિલો એમ એસઓજી અને crime બ્રાન્ચને આવું જ અફઘાની ચરસ મળેલું છે, જેની કુલ કિંમત 15 કરોડ ને 45 લાખ જેટલી થાય છે. આ ઉપરાંત તાજેતરમાં જ વલસાડમાં ઉદવાડામાં લગભગ 6 કરોડનું આવું ચરસ મળેલું છે અને વલસાડમાં જ 13 કરોડનું ચરસ મળેલું છે. એટલે આ વ્યવસ્થિત રીતે દરિયા કિનારેથી આ ચરસ ઘુસાડવા માટે પ્રયત્ન કરવામાં આવેલું છે, પરંતુ ફિશરમેન વોચ ગ્રુપ અને જે દરિયાકાંઠે રહેતા માછીમારો એની સાથે પોલીસની સતર્કતાના કારણે આ તમામ જે ચરસનો જથ્થો છે એ પકડાઈ ગયેલો છે. ચરસનું પેકિંગ એકદમ વોટરપ્રૂફ ટાઈપનું હોય છે, એટલે પાણીમાં એ કંઈ સોલ્યુબલ થતું હોય એવું લાગતું નથી. એટલે જ આવું ચરસ જે છે અહીંયા તણાઈને આવે છે. અને અગાઉ પણ બધી એજન્સીઓ આ તપાસમાં જોડાઈ હતી અને આ તપાસમાં બધી એજન્સીઓ ફરીથી સક્રિય થશે તો એકાદો ક્લુ મળી જશે, તો આ તમામ જે ગુનાઓના ભેદ છે એ ઉકેલાઈ જશે.
વલસાડના ઉદવાડામાં દરિયા વીઓ ટુ વલસાડના ઉદવાડામાં દરિયા કિનારેથી ચરસનો જથ્થો મળ્યા બાદ હવે સુરતના હજીરા વિસ્તારમાંથી પણ દરિયા કિનારેથી કરોડો રૂપિયાના ચરસનો જથ્થો મળી આવતા માફિયાઓ દ્વારા હવે દક્ષિણ ગુજરાતના દરિયા કિનારા વિસ્તાર તરફ નજર કરી હોય તેમ લાગી રહ્યું છે. Bureau report, G 24 News.